9 ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી થાય છે. ડાંગ, વાંસદા, ખેરગામ, ધરમપુર બધી જ જગ્યાએ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી ધામધૂમ અને જોશપૂર્વક ઉજવવામાં આવી. ડાંગની વાત કરીએ તો ડાંગમાં સવારથી જ આદિવાસી રીત રિવાજ અને પૂજા વિધિ કરી ડાંગમાં રંગ ઉપવન પર જાહેર સભાનું આયોજન કરાયું હતું અને રંગ ઉપવનથી લઈ બિરસા મુંડા સર્કલ સુધી રેલી કાઢી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને કલેક્ટરશ્રીને કહેવામાં આવ્યું કે અમારી જળ, જંગલ અને જમીનની તમે રક્ષા કરશો, એ રીતનું એક આવેદનપત્ર આપવામાં આવ્યું અને ખૂબ મોટી સંખ્યામાં આદિવાસીઓ ઉમટી પડ્યા ડાંગમાં અને આદિવાસી 9 ઓગસ્ટની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક કરવામાં આવી. બીજી તરફ વાત કરીએ ખેરગામની, તો ખેરગામમાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો રસ્તા ઉપર ઉમટી પડ્યા. પણ ખેરગામમાં આ વખતે એક અનોખું નજરાણું જોવા મળ્યું, જેમાં ખેરગામમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, ભાજપ કે કોઈ પણ પક્ષાપક્ષી ના કરતા બધા જ લોકો એક મંચ ઉપર આવી એકતાના દર્શન જોવા મળ્યા. ધારાસભ્ય નરેશ પટેલ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આજે ખેરગામમાં કોઈ પણ પક્ષ, વિપક્ષ કે કોઈ પણ આગેવાન, આદિવાસી વિસ્તાર કે કોઈ વસ્તુનો પક્ષાપક્ષી જોવા ન મળ્યો. બધા જ એક મંચ ઉપર, એક રોડ ઉપર અને એક જ બિરસા મુંડાજીની મૂર્તિને પૂજા કરતા અને પૂજા કરાવતા જોવા મળ્યા. ખેરગામમાં મુસ્લિમ સમાજના આગેવાનો પણ વિશ્વ આદિવાસી દિવસના કાર્યક્રમમાં જોડાયા અને ધારાસભ્ય નરેશ પટેલનું એમણે શાલ ઓઢાડીને સ્વાગત કર્યું.
ખેરગામના જ્યારે તમે દ્રશ્યો જો તો ખેરગામમાં બિલ્ડિંગ હોય, રોડ હોય, દુકાન હોય, કોઈ પણ જગ્યાએ તમને ફક્ત આદિવાસીઓની જનમેદની, લોકો નાચવા કૂદવા અને નાચવા કૂદનારને જોવા માટે લોકો ખેરગામમાં ઉમટી પડ્યા હતા.
વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે. આદિવાસી સમાજ માટે આ સન્માન માટે જ્યારે અમારા પૂર્વજનોથી લઈને અત્યાર સુધી આ દિવસને ઐતિહાસિક અને ક્રાંતિકારી તરીકે ઉજવતા આવ્યા છીએ અને આજે જ્યારે ખેરગામમાં બધા જ લોકો સમરસતાના ધોરણે પક્ષાપક્ષીથી ઉપર રહીને તમામ આદિવાસી સમાજના ભાઈ બહેનોએ, યુવાન મિત્રોએ ભેગા મળીને આ આદિવાસી દિવસની ઉજવણી કરવાનો નિર્ણય લીધો છે. આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં આજે ખેરગામ ઉમટી પડ્યું છે. ખેરગામની આજુબાજુમાંથી પણ બધા લોકો ઉમટી પડ્યા છે અને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ખૂબ ભવ્ય ઉજવણી આજે ખેરગામ તાલુકામાં થઈ રહી છે. સરકારી કાર્યક્રમમાં પણ ખૂબ લોકો હાજર હતા અને ત્યાં પણ વિવિધ પ્રકારની યોજનાઓ સાથે આદિવાસીઓનું સન્માન થયું છે.
ખેરગામ તાલુકામાં ઇતિહાસ રચવા જઈ રહ્યો છે, જ્યારે સર્વ પક્ષ એક સાથે રહ્યો છે, એક તીર એક કમાન. શું કહેશો બાબતે?
બિલકુલ, દરેક મન, બધા લોકો મન મોટું કરીને જ્યારે એકતાના દર્શન કરાવે છે, એ જ બતાવે છે કે સમાજની તો જ પ્રગતિ થાય. હું આશા રાખું છું એક આદિવાસી આગેવાન તરીકે આ જ રીતે બધા લોકોએ રહેવું જોઈએ અને હું શુભકામના પાઠવું છું આદિવાસી સમાજને, બધા એક થઈને એક સારા વિચાર સાથે આગળ વધે એવી મારી શુભકામના. જય આદિવાસી.
સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ પ્રદીપ ગરસિયા સાહેબે પણ રાનકુવા ખાતે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરી અને ત્યાં પણ હજારોની જનમેદની ઉમટી પડી અને ગરસિયા સાહેબ સાથે વાત કરતા ગરસિયા સાહેબે જણાવ્યું કે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી ક્યારથી કરવામાં આવે છે અને શું કામ કરવામાં આવે છે એ પણ એમણે વાત કરી અને વિશ્વ આદિવાસી દિન નિમિત્તે બધાને જ શુભેચ્છા પાઠવી.
વિશ્વ આદિવાસી દિન સંયુક્ત રાષ્ટ્ર સંઘે ઘોષિત કરેલ છે. એટલા માટે આ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવે છે કે આજે દુનિયા ઘણી બધી સંકટોથી પીડાઈ રહેલી છે. આજે દેશ દેશ વચ્ચે યુદ્ધો, નફરત, હિંસા, બળાત્કારના કેસો વધી રહ્યા છે. ઉપરાંત ગ્લોબલ વોર્મિંગ વધી રહ્યું છે, પર્યાવરણનું નિકંદન નીકળી રહ્યું છે, પ્રદૂષણ વધી રહ્યું છે. તેવા સંજોગોની અંદર આ સમગ્ર જીવ સૃષ્ટિને બચાવવી હોય તો શું થઈ શકે? તેના માટે સંયુક્ત રાષ્ટ્ર સંઘે સ્વીકાર્યું કે ભાઈ, દેશ અને દુનિયાના જે આદિવાસીઓ છે, એમની જે જીવનશૈલી છે, એમના જીવન મૂલ્યો છે, એમની સંસ્કૃતિ છે કે જે પર્યાવરણને જતન કરે છે, જળ જંગલ જમીનને સાચવે છે અને ગ્લોબલ વોર્મિંગને ઓછું કરે છે, પ્રદૂષણ ઓછામાં ઓછું કરે છે, એ જો જીવનશૈલી આખી દુનિયા અપનાવે તો આ દુનિયા જે ગ્લોબલ વોર્મિંગ છે એમાંથી બચી શકે, જીવ સૃષ્ટિ પર જે સંકટ છે એ સંકટમાંથી બચી શકે. એટલા માટે સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનોએ 9મી ઓગસ્ટ ઉજવવાનું નક્કી કર્યું. એ ફક્ત આદિવાસીઓ નથી ઉજવવાનું, એ આખી દુનિયા માટે છે, તમામ સમાજ માટે છે કે તમામ સમાજ આદિવાસી સંસ્કૃતિ અપનાવે, એના મૂલ્યો સમજે અને અપનાવે તો આપણે બધા બચી શકીએ એવું છે. એટલા માટે આદિવાસીના જે જીવન મૂલ્યો છે, જીવો અને જીવવા દો અને સહઅસ્તિત્વમાં માને છે, એ જીવન મૂલ્યો બધાએ સ્વીકારવા જોઈએ અને એટલા માટે આ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવે છે. આજ રોજ આખા ગુજરાતની અંદર, ભારત દેશની અંદર દરેક દરેક જગ્યાએ 9મી ઓગસ્ટની આદિવાસી રેલી થઈ અને તેમાં આ સંદેશો બધી પહોંચાડવામાં આવ્યો છે. તો આ તબક્કે સમગ્ર દેશ અને દુનિયાને, તમામ વર્ગના લોકોને આપણે આ દિવસે શુભેચ્છા પાઠવીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
ત્યાં વિશ્વ આદિવાસી દિન નિમિત્તે એક વડીલને પણ પૂછવામાં આવ્યું કે વિશ્વ આદિવાસી દિન શાના માટે ઉજવવામાં આવે છે, ક્યારથી ઉજવવામાં આવે છે? એ વડીલે પણ ખૂબ સરસ વાત કરી અને એમણે જણાવ્યું કે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી વિશ્વના દેશોએ નક્કી કર્યું છે, પણ નક્કી કરવાથી આદિવાસીઓ કે પૃથ્વી નથી બચવાની, પણ આદિવાસીઓની રહેણી કહેણી અને આદિવાસીઓના રીત રિવાજ અને આદિવાસીઓની સંસ્કૃતિ પ્રમાણે ચાલશો તો જ આગલા સમયમાં આપણે બધા બચશું. બાકી તો વિશ્વ આદિવાસી દિન ઉજવવાથી જ ફક્ત આપણે બચવાના નથી, એવું પણ એમણે વાત કરી.
આ વિશ્વ આદિવાસી ઉજવવાનો જે દુનિયાના દેશોએ નક્કી કર્યું છે તે ફક્ત ને ફક્ત આદિવાસીની જીવનશૈલી અપનાવશે, એની રહેણી કરણી અપનાવશે તો જ દુનિયા બચી શકશે અને પર્યાવરણ બચી શકશે. જો પર્યાવરણ બદલવું હોય તો આખી દુનિયાએ, ફક્ત આદિવાસીઓ જ નહીં, ફક્ત બધાએ જ આ આદિવાસીની રીત રિવાજ, જમવા ખાવા પીવાની રીત બદલશે તો જ દુનિયા સુધરશે.